જગદીશભાઈ, આમ આદમી પાર્ટીના જે પાંચ ધારાસભ્યો હતા, પછી ફરી ચાર થઈ ગયા. કેમ આમ આદમી પાર્ટી પોતાના ધારાસભ્યોને સાચવવામાં નિષ્ફળ નીવડી છે? કેમ કે કોંગ્રેસ ઉપર તમે બ્લેમ કરો છો કે ભાઈ, કોંગ્રેસના ધારાસભ્ય તૂટીને ભાજપમાં જાય છે, તો આમ આદમી પાર્ટીની પણ એ સ્થિતિ છે.
જી, આના કરતા બેટર આ પ્રશ્ન તમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, એમને પૂછો કે ભાઈ, તમને 156 ગુજરાતની જનતાએ આપી દીધા પછી બી એટલી કેટલી લાય છે કે તમે વિપક્ષની પાર્ટીના ધારાસભ્યશ્રીને યેન કેન પ્રકારે ડરાવી ધમકાવીને, લાલચ આપીને એમને ખરીદવાનો પ્રયાસ કરો છો. આને કોઈ ફેર ઇલેક્શન કહેવાય? તમે સમજો, હમણાં જ કાંતિભાઈ અમૃતિયાએ એવી જાહેરાત કરી દીધી કે ભાઈ, ગોપાલભાઈ અહીંયા મોરબી અહીં લડે તો હું રાજીનામું આપું. રાજીનામું આપવા માટે ગઈકાલે નાટક સાથે 70 ગાડીના કાફલા તામઝામ કરીને બી આયા. તો હું એવા મૂર્ખ, એમનો હું મૂર્ખ કહીશ, કારણ કે તેમના પાંચ પાંચ ટર્મ સુધી મોરબીની જનતાએ જે ઇલેક્ટેડ ચૂંટીને મોકલ્યા છે, તો ધારાસભ્ય એ નથી, મોરબીની જનતા છે. મોરબીની જનતા એમને ચૂંટાવે છે. એમને શું મોરબીની જનતાને પૂછ્યું હતું રાજીનામું આપતા પહેલા? એમને તો જેમ પાંડવોએ દ્રૌપદીને મૂકી દીધી જુગારની અંદર, એમ એમને ધારાસભ્યનું પદ રાજીનામા તરીકે મૂકી દે છે. એમને પિતાજીની બપોતી છે, હે એમના વારસાઈમાં મળેલી છે આ સીટ. ત્યાંની જનતા ઇલેક્ટેડ કરીને જીતાડે ધારાસભ્ય કઈ રીતે ધારાસભ્ય બનાવે છે એ એકચ્યુઅલમાં જે પ્રજાની જોડે કામ કરીને, મહેનત કરીને બન્યા ને એમને પૂછો, બરોબર છે? એટલે ધારાસભ્યનું પદ એ જે દાવ પર લગાવે છે એવા ધારાસભ્યો નથી જોતા. અને આ બધી સિસ્ટમ ભારતીય જનતા પાર્ટીને આવડે છે. યેન કેન પ્રકારે લોકોને હેરાન કરવા, પ્રતાડિત કરવા, એમને ધંધા રોજગાર પર અસર. મારી પોતાની હોટલ છેલ્લા આજે 17 દિવસથી સીલ છે. હું ઇલેક્શન લડ્યો એમાં મીડિયાના મિત્રોને મેં જાણ કરેલી છે, એ પ્રોસેસ બી ચાલુ છે. એટલે આ લોકો તમે જુઓ, હું ખૂબ નાનો સામાન્ય પરિવારમાંથી આવતો માણસ છું, ધારાસભ્ય હજી બન્યો નથી, ખાલી ઇલેક્શન લડ્યો છે, એમાં તો મારી હોટલ આ લોકો સીલ કરી નાખી. એટલે આવા અઢળક કારણો હોય છે જેના કારણે બિચારા અમારા કે બીજી અન્ય વિપક્ષ પાર્ટીના ધારાસભ્યોને હેરાન કરવામાં આવતા હોય છે.